જીરુના પાકમાં સારા ઉગાવા પછી ખૂબ જ અગત્યનું પાસું એટલે વૃદ્ધિ વિકાસની અવસ્થા. નમસ્કાર ખેડૂત મિત્રો, જીરુના પાકમાં સારા વૃદ્ધિ વિકાસ માટે પૂરતી ખાતર તરીકે નાઇટ્રોજનનો બીજો હપ્તો યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટના સ્વરૂપમાં સમયસર આપવું જરૂરી છે. વાવેતરના પચીસથી ત્રીસ દિવસ પછી બાકી રહેલા નાઇટ્રોજન માટે આશરે પંદરથી વીસ કિલો યુરિયા અથવા ત્રીસથી બત્રીસ કિલો એમોનિયમ સલ્ફેટ સ્વરૂપે આપવું. જો જમીનમાં ફેરસ, ઝીંક, કેલ્શિયમ જેવા સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ હોય તો આ ઉણપ દૂર કરવા ન્યુમિન ભલામણ કરેલા ખાતર સાથે ભેળવીને આપવું. પૂરતી ખાતર હંમેશા નિંદામણ કર્યા બાદ સાંજના સમયે ભેજ હોય ત્યારે આપવું. જીરુનો પાક ખૂબ જ નાજુક હોવાથી વાવણીથી લઈ પિસ્તાલીસ દિવસની અવસ્થા સુધી નિંદામણ મુક્ત રાખવો ખૂબ જ જરૂરી છે. નિંદામણ માટે શક્ય હોય ત્યાં સુધી હાથ નિંદામણ જ કરવું અથવા ઓક્ઝાડાઇઝિલ છ ટકા ઇસી ટેકનિકલ ધરાવતી દવા નિંદામણની અવસ્થા બે થી ચાર પાનની હોય ત્યાં સુધી કરી શકાય છે. જીરુના પાકની આવી જ માહિતી માટે હમણાં જ ReAgri પેજને ફોલો કરો.